દર વર્ષે જેમ આ વર્ષે પણ જનરલિસ્ટ ફેડરેશન ઓફ સચિન દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરવાના હેતુથી ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં કડકડતી ઠંડીને કારણે લોકો હવે બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. ઘણા ખરા લોકો ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો લે છે અથવા તો ગરમ વસ્ત્રો પણ ધારણ કરી રહ્યા છે. અસહ્ય પડી રહેલી ઠંડીને કારણે ઠૂંઠવાતા ગરીબ લોકોને તથા સાધુ મહારાજોને હૂંફ આપવા માટે નવસારી ખાતે CHANNEL Eye Witness ના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ગણેશભાઈ સાવંત દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ચંદ્રકાંતભાઈ દેવરે, દીપકભાઈ શર્મા, સંજયભાઈ સિંહ, સુરેશભાઈ મોરિયા, હરીશભાઈ સપકાલ, લક્ષ્મણભાઈ ડીગે, સંજયભાઈ દેવલીકર, સંતોષભાઈ શેડગે, અશોકભાઈ દુધાને, રૂપેશભાઈ કોડાણકર, નિશાંત મોદી, દીપકભાઈ શિંદે વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જનસેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરવાના હેતુથી શિયાળાની કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદોને ઠંડીથી રક્ષણ મળે એ માટે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.